સુરતના બેગમપુરા મોતી ટોકીઝ પાસે રૂપિયાની લેતી દેતીમાં એક યુવકની સરા જાહેર હત્યા કરાવવાના બનાવથી ચકચાર મચી જવા પામી છે.
સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ, ઇન્દરપુરા ગોલવાડ ખાતે રહેતા પિયુષ ધનસુખભાઈ રાણાને બેગમપુરા સિનેમા રોડ ચાર રસ્તા પાસે બેગમપુરા ચેવલી શેરીમાં રહેતા અને ટ્રાવેલ્સ તેમજ કેબલના ધંધા સાથે સંકળાયેલા વિકી મહેશભાઈ ચેવલી સાથે રૂપિયાની લેતી દેતી બાબતે વિવાદ ઊભો થયો હતો. આ ઝઘડાની અદાવતમાં શુક્રવારની રાત્રે દરમિયાન પિયુષ ઉર્ફે રામુ રાણાની વિકી ચેવલિયાએ તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી ગંભીર ઈજા પહોંચાડતા તેને સારવાર માટે સગરામપુરા કૈલાસનગર પાસે આવેલ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાતા તેનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે મહિધરપુરા પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પરેશ મારુ, Jansakshi News, સુરત.